કેમ છો યુટ્યુબ ફેમિલી બધાય? બોલ તો ખરો.
નહીં.
મજામાં. જોઈ શકો છો, આજે અમે બગીચો જોવા નીકળ્યા છીએ કાકો દીકરો. આ કેળો હે, આપણે હમણાં કેદુનો કેળાનો બ્લોક નાખ્યો નથી, તો આપણે ક્યારે કેળાનો બ્લોક નાખી રહ્યા છીએ. તો અહીંયા ઝાડવા વવાઈ ગયા છે, તમને ઉભેરો દેખાડું હું. જોઈ શકો છો, આ ઝાડવા વાયેલા છે. જો આ અહીંયા બગીચો થાય, કંઈક ઝાડવાનું થાય. તો કન્ટિન્યુઅર અમારા બ્લોકમાં બન્યા રહેજો અને શેર, સબસ્ક્રાઈબ અને હા, શેર, સબસ્ક્રાઈબ અને
હે. આવીએ.
લાઈક.
નહીં.
તો નયન ભાઈ, ક્યાં જવાનું છે આપણે?
નથી જવા.
કેમ? શું કામ જઈએ?
આટો મારવા.
આટો મારવા જઈએ છીએ. તો અત્યારે તો અમે આયલા જઈએ છીએ કાકો દીકરો. એ બનાવવાના છે લગભગ રોજડા હાટું, જનાવર હાટું ઝાડવા વાયેલા છે. ઝાડવાનું તો કઈ ખબર નથી હું ઝાડવા, તો એ ઝાડવા શું વાયેલા છે એ અમને કઈ ખબર નથી. જો આવું બગીચું વાતાવરણ થઈ ગયું છે. સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ બન્યા રહેજો. કાકો દીકરો ફરવા નીકળ્યા છે યાર. આવા ફૂલ વાડી હોય આયલા રહીએ બાપા મસ્તીના. હા, અને બીજું સારા પાડતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. નાના માણસને, યુટ્યુબરને સપોર્ટ અપાય, એમાં કોઈ મોટાનું સ્થાન નથી. અને જોઈ શકો છો, આજે આપણે નીલગાય ઊભી છે, ભલે પણ નીલગાય ચડે છે, ઝાડવા ખાય છે. <laughs> નયનભાઈ, બોલો તો ખરા.
હમ.
નયનભાઈ બોલતા, રોજડું ઊભું છે સમજા.
મારે સાયકલ કરી ગયું. સાયકલ લઈને આવો તો મારે.
શું કામ?
આવો તો પાણીમાં આપવા.
હા, નયનભાઈ ને સાયકલ પાણીમાં હાંકવી હતી ને એટલે, સાચું ને?
હા.
તો આવું છે ભાઈ કેળો અમારો. કેળામાં હળવું હળવું આવેલા છે, રોજડા છે, જોઈ શકો છો મિત્રો. ઝાડવા આડા પડે છે, ઉબેરો દેખાડો અહીંથી. આ રોજ છે, આ વાંધું છે જનાવરો ટીટોડી.
લતા દીદો ને. દીદો ને આમાં કો.
ન્યામાં નો હકાય તારી ડુઈ.
કેમ? હે?
તૂટી જાય. જોઈ શકો મિત્રો આ નદીનો નજારો, નદીનો નજારો જોઈ શકો મિત્રો. જો આ નદી છે, વરસાદ પહેલો વહેલો આવ્યો એટલે નદી ધોવાઈ ગઈ છે. આ મારું રણછોડરાયનું મંદિર છે. આ 52 ગજની જગા હે. આ અમે ઉનાળે આવ્યા છીએ, પણ આ ઉનાળે જવાનું નથી. આ નદી છે, જોઈ શકો મિત્રો નદીનો નજારો. આપણે નયનભાઈ ત્યાં આવ્યા?
નદી જોવા.
હા, નદી જોવા આવ્યા છે. કેમ?
હલન પેલા કાઈ પાણી તો ઓલું એની છે.
બાય બાય. અને અમે અત્યારે વીડિયો કરવાના છીએ બંધ, તો કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહેજો. આજે અમે વનારા ગયા હતા, તો આજે અમે આગલા વિડીયોમાં બોલી ન શક્યા, કેમ કે વનારાનો થોડોક સીન લીધો છે, આપણે અંદર નતા ગયા મંદિરે. ને અહીંયા કરવાનો છે આપણે વિડીયોને બંધ. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ને તમારા ગ્રુપમાં આગળ શેર કરતા રહેજો. જય માતાજી. ને જો ચોમાસામાં મસ્તીનું લોકેશન મળે છે, તો એને વીડિયો સારો લાગે તો અમને કોમેન્ટ કરી દેજો. અને કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહેજો અને તમે અમને સપોર્ટ આપતા રહેજો. કેમ નયનભાઈ? તો અમારે નયનભાઈને બહુ બોલે નહીં વિડીયોમાં, કેમ કે અમારે નયનભાઈને રીલમાં હાલે, ખબર વિનાની રીલ ઉતાર નાખી. તો અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી પણ છે, તો બારિયા Parvin 22 22 47 કરજો એટલે ઇન્સ્ટાગ્રામની આઈડી ખુલી જાય. અને બેમાં વીડિયો આવે છે, ફેસબુકમાં આવે છે અને યુટ્યુબમાં આવે છે. તો કન્ટિન્યુ અમારા વિડીયોમાં તમે જોડાણા રહેજો.
ને તો આપણે અત્યારે તો હજી આથમવામાં થોડીક વાર છે. કાકો દીકરો ફરવા નીકળ્યા હતા, વીડિયો બનાવવા જ નીકળ્યા હતા સ્પેશિયલ. તો આપણે વિડીયોને ચાલુ રાખેલો છે, તો એ માટે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ, જય મોગલ.